લગભગ રવિ પાકો માટે હવામાન સાનુકૂળ રહેશે. લગભગ દેશના ઉત્તરીય ભાગોમાંથી એશિયા અને યુરોપના પવનો આવતા ઠંડા પવનો આવશે. આ ઉપરાંત ધ્રુવીય પવનો જેટ ધારામાં ઉમેરાતા હવામાનમાં લગભગ ઠંડક રહેશે. પરંતુ પશ્ચિમ વિક્ષોભ આવવા જોઈએ એ એ પશ્ચિમ વિક્ષોભ છે નહીં, છતાં આવતા આવેલ નથી, છતાં પણ ઠંડી પડવાની શક્યતા યુરોપ અને એશિયા ખંડના પવનોના કારણે રહેશે. અને તારીખ અઢારથી વીસ આસપાસ લગભગ હવામાનમાં પલટો આવી શકે અને વાદળ વાદળો આવી શકવાની શક્યતા રહે. પરંતુ લગભગ બાવીસથી ચોવીસ તારીખની આસપાસ બંગાળ ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન કે વાવાઝોડું બનવાની શક્યતા રહે, જેના કારણે દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. તારીખ ઓગણીસમી નવેમ્બરે અરબ સાગરમાં પણ એક હળવું લો પ્રેશર બનવાની શક્યતા રહે. આ માસના અંતમાં લગભગ છવ્વીસ તારીખથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં વાદળવાયુ આવવાની શક્યતા રહે, જ્યાં જેમાં ગુજરાતના ભાગોમાં પ્રભાવિત થાય અને અંતમાં એક મધ્યમ કક્ષાનો પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહે, જેના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવે આવવાની શક્યતા રહે. વાદળવાયુ વાદળવાયુની શક્યતા વધારે રહે. ક્વચિત માવઠા જેવું હવામાન થઈ થઈ શકે, પરંતુ લગભગ આ જે ઉષ્ણ ઉષ્ણતામાન અઢારથી વીસમાં મહત્તમ ઉષ્ણતામાન વધવાની શક્યતા છે. પરંતુ ડિસેમ્બરની શરૂઆતમાં કંઈક ઠંડા પવનો ફૂંકાય અને ડિસેમ્બરમાં ડિસેમ્બરમાં માવઠું થવાની શક્યતા રહે. તારીખ બાવીસમી ડિસેમ્બર આસપાસ ગાત્રોથી જતી ઠંડી પડવાની શક્યતા રહે. એટલે હાલમાં તો હવામાન સાનુકૂળ છે, પરંતુ જેમ પશ્ચિમ વિક્ષોભ આવે, નીચા પશ્ચિમ વિક્ષોભના કારણે જીરા જેવા પાકોમાં કંઈક કાળું કાળિયો કે ચરમો રોગો રોગ આવી જતા હોય છે વાદળછાયા હવામાનના કારણે. એ હજુ તેની વાર છે. અત્યારે હાલમાં તો રવિ પાકો માટે હવામાન સાનુકૂળ છે, પરંતુ પવનની ગતિ વધારે છે, જેનાથી ખેડૂત ભાઈઓએ ખેતરની તાસીર પ્રમાણે ભેજ ઉડી જતો હોય છે ત્યારે પિયત વ્યવસ્થાપન કરવું સારું રહે. અને લગભગ ડિસેમ્બરની આસપાસમાં પાક સંરક્ષણના પગલાં લેવા યોગ્ય રહે. જી.